ડીસામાં ભગવાન પરશુરામની જન્મ જયંતિની ઉજવણી કરાઈ. ડીસા નવા બસ સ્ટેશન ખાતે પરશુરામ પરિવાર તરફથી પરશુરામ ભગવાનની આરતીનું આયોજન કરાયું. બ્રાહ્મણોના પૂજનીય અને આરાધ્ય દેવ પરશુરામ ભગવાનની અખાત્રીજના રોજ જન્મજયંતિ હોય ડીસા બ્રહ્મ સમાજ દ્વારા દર વર્ષે પરશુરામ ભગવાનની જન્મજયંતિ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજે ડીસા શહેરના નવા બસ સ્ટેશન ખાતે પરશુરામ પરિવાર દ્વારા પરશુરામ ભગવાનની જન્મજયંતિ નિમિત્તે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું અને એસટી ડેપોમાં આવતા મુસાફરો માટે મહાપ્રસાદ સાથે ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે એસટી કર્મચારી ભૂપેન્દ્રભાઈ દવે, વોર્ડ નંબર 4ના સભ્ય વિજયભાઈ દવે સહિત પાલિકાના ઉપપ્રમુખ શૈલેષભાઈ રાજગોર સાથે મોટી સંખ્યામાં સમસ્ત બ્રહ્મ સમાજના આગેવાનો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે ભગવાન પરશુરામની જન્મજયંતિ નિમિત્તે ડીસા સાંઈબાબા મંદિર ખાતે પણ સાંજે મહાઆરતી તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. તેમાં મોટી સંખ્યામાં ભૂદેવો હાજર રહ્યા હતા અને ભગવાન પરશુરામ ભગવાનને આરાધના સાથે મહાઆરતી કરી હતી અને મહાપ્રસાદનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ દરગાજી સુંદેસા, બનાસકાંઠા.
ભગવાન વિષ્ણુએ એમનો જન્મ લીધો છે. એવો જ ભગવાન વિષ્ણુનો અવતાર એટલે પરશુરામ ભગવાન, એમનો આજે જન્મદિવસ છે. આજે ડીસા એસટી ડેપોના સૌ કર્મચારી મિત્રો સાથે મળી અહીંયા ભગવાન પરશુરામની આરતી રાખી હતી. સાથે સાથે પ્રસાદ વિતરણ અને છાશ વિતરણનો કાર્યક્રમ રાખ્યો હતો. સૌએ ખૂબ જ હર્ષોલ્લાસ સાથે આજે ભગવાન પરશુરામ ભગવાનનો જન્મોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવ્યો છે. આ તબક્કે ડીસા એસટી ડેપો પરિવારના સૌ મિત્રોનો આપણે આભાર વ્યક્ત કરીએ, કારણ કે એટલો સુંદર કાર્યક્રમ એમણે આજે ડીસા મુકામે કર્યો.
ઓકે.
આજ રોજ પરશુરામ પરિવાર ડીસા એસટી ડેપોના તમામ ભાઈઓ તરફથી ભગવાન પરશુરામનું પૂજન અને આરતી રાખી અને તેમજ પ્રસાદ અને છાશનું પણ એ લોકોએ સરસ આયોજન કર્યું છે. તે બદલ પરશુરામ પરિવાર ડીસા એસટી ડેપોના તમામ મિત્રોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર. અને પરશુરામ જયંતિ નિમિત્તે ડીસાની તમામ જનતાને ભગવાન પરશુરામના હર હંમેશા આશીર્વાદ મળી રહે અને એની કૃપા રહે એ જ ભગવાન પાસે પ્રાર્થના. જય પરશુરામ, જય પરશુરામ.
ઓકે.
જય પરશુરામ. આજે ડીસા નવા ડેપો ખાતે પરશુરામ પરિવાર દ્વારા પરશુરામ ભગવાનની જન્મજયંતિનું ઉલ્લાસભેર કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી છે અને એસટી પરિવાર એક આ સાથે મળી અને તમામ કર્મચારીઓ, એટલે કે જે પણ હિન્દુ, મુસલમાન જે પણ છે, બધા સાથે મળી અને આજે પરશુરામ ભગવાનની જન્મજયંતિની ઉજવણી કરી છે. અને જે મુસાફરો છે એમને આજે અહીંથી પરશુરામ પરિવાર દ્વારા છાશનું વિતરણ કરી અને પ્રસાદ આપી અને દરેકનો ધન્યવાદ કરવામાં આવશે. જય પરશુરામ.